બ્રેક બાદ આપનું સ્વાગત છે. ખ્યાતનામ અમેરિકન કવિયત્રી માયા એન્જલોનો એક કોટ અમે તમને જણાવીશું. તેમણે કહ્યું હતું કે જ્યારે પણ એક મહિલા પોતાના માટે અવાજ બુલંદ કરે છે ત્યારે તે તમામ મહિલાઓ માટે અવાજ બુલંદ કરે છે. અમે આવી જ મહિલાઓ અને તેમના કાયદાકીય કેસીસ વિશે તમને જણાવીશું, જેમાં એક મહિલાને ન્યાય મળ્યો પણ સાથે જ તમામ મહિલાઓ માટે આશા પણ જાગી. સૌથી પહેલાં રાજસ્થાન સરકાર વિરુદ્ધ વિશાખા કેસ વિશે જણાવીશું. રાજસ્થાનના જયપુરના ભાતેરી ગામની ભંવરી દેવીનો આ કેસ છે. આ કેસ એક ગાઈડલાઇન્સનો આધાર બન્યો હતો. ભંવરી દેવી રાજ્ય સરકારના મહિલા વિકાસ કાર્યક્રમ હેઠળ કામ કરતી હતી. એક બાળ લગ્નને રોકવાની કોશિશ દરમિયાન કેટલાક લોકો સાથે તેની દુશ્મનાવટ થઈ હતી. આ દુશ્મનાવટનો બદલો લેવા માટે આ લોકોએ ભંવરી દેવી ઉપર સામૂહિક બળાત્કાર કર્યો. તેને ન્યાય અપાવવા માટે સ્વૈચ્છિક સંગઠનોએ મળીને વિશાખા નામથી સુપ્રીમ કોર્ટમાં અરજી કરી. આખરે કામકાજના સ્થળે શારીરિક શોષણના મુદ્દે ગાઈડલાઇન્સ બની. વિશાખા ગાઈડલાઇન હેઠળ મહિલાઓ જ્યાં કામ કરતી હોય એ સ્થળને સુરક્ષિત બનાવવાની જવાબદારી એ યુનિટના માલિકની છે. હવે ઉત્તર પ્રદેશ સરકાર વિરુદ્ધ લતાસિંહના કેસ વિશે અમે તમને જણાવીશું. ઉત્તર પ્રદેશની લતાસિંહે તેનો પરિવાર છોડીને બીજી જાતિના પુરુષની સાથે લગ્ન કર્યા હતા. આ લગ્નથી તેનો પરિવાર નારાજ હતો. લતાના ભાઈઓએ મિસિંગની ફરિયાદ દાખલ કરી. લતાના પતિના પરિવારમાંથી ત્રણ જણની ધરપકડ કરાઈ એટલે લતાસિંહે ફરિયાદ દાખલ કરી. આ કેસમાં સુપ્રીમ કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. અદાલતે સ્પષ્ટ જણાવ્યું હતું કે પરિપક્વ મહિલાઓને તેની પસંદગીની કોઈપણ વ્યક્તિ સાથે જીવવા કે લગ્ન કરવાનો અધિકાર છે. એટલું જ નહીં, અદાલતે લગ્ન કરનારા જુદા જુદા ધર્મ કે જાતિની વ્યક્તિઓ ઉપર હિંસા કરનારા લોકોની વિરુદ્ધ પગલાં લેવાનો પણ આદેશ આપ્યો હતો. હવે આવા જ એક બીજા ખાસ કેસ વિશે તમને જણાવીશું. પતિ પત્ની અલગ થતા હોય ત્યારે બાળકોની કસ્ટડી માટે લડાઈ થતી હોય છે. અરુણ શર્મા અને રોક્સન શર્મા વચ્ચે આ જ બાબતે લડાઈ થઈ હતી. ગોવાની અદાલતે આ દંપતીના દીકરાની કસ્ટડી પત્નીને આપી. એમ છતાં અરુણ તેનો દીકરો લઈને જતો રહ્યો. કેસ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો. અદાલતે સ્પષ્ટ જણાવ્યું હતું કે પતિ અને પત્ની વચ્ચે વિવાદ થાય ત્યારે પાંચ વર્ષથી નાની ઉંમરના બાળકની કસ્ટડી માતાની પાસે રહેશે. હવે સ્ત્રી ભ્રૂણ હત્યાના મામલે સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદાની વાત કરીએ. દેશમાં ગર્ભમાં રહેલા બાળકનું આરોગ્ય જાણવા માટે ટેકનિક આવી, પણ એનો દુરુપયોગ થવા લાગ્યો હતો. ગર્ભમાં રહેલું બાળક મેલ છે કે ફિમેલ એ જાણવા એનો મિસયુઝ થવા લાગ્યો.
ગર્ભમાં રહેલું બાળક છોકરી હોય તો એબોર્શન કરવામાં આવતું હતું. એટલે ભારત સરકાર ઓગણીસો છન્નુંમાં પ્રિનેટલ ડાયગ્નોસ્ટિક ટેકનિક કાયદો લાવી. ગર્ભમાં રહેલા બાળકનું લિંગ પરીક્ષણ રોકવાનો હેતુ હતો. જો કે આ કાયદાનો અમલ નહોતો થતો, એટલે કેટલીક સંસ્થાઓએ સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા. સુપ્રીમ કોર્ટે આ કાયદાની જોગવાઈઓ ઘડીને એનો અમલ કરવા કેન્દ્ર અને રાજ્ય સરકારોને આદેશ આપ્યા. એટલું જ નહીં, લિંગ પરીક્ષણ ટેકનિકને સંબંધિત તમામ જાહેરાતો પર પ્રતિબંધ મૂકી દીધા. એટલે આ આદેશથી અનેક બાળકી આ ધરતી પર શ્વાસ લઈ રહી છે. હવે અમે જે કેસની વાત કરવા જઈ રહ્યા છીએ એના વિશે તમે કદાચ એક ફિલ્મના કારણે પણ જાણતા હશો. આ વાત લક્ષ્મી નામની એક મહિલાની છે. તેના પર એસિડ એટેક થયો હતો. તેણે એસિડના વેચાણને નિયંત્રિત કરવા અને પીડિતને પૂરતું વળતર આપવા માટે અરજી કરી હતી. એ રીતે તેણે ઝુંબેશ ચલાવી હતી. મહિલાઓ પર એસિડ એટેક્સ વધ્યા હોવાનું સુપ્રીમ કોર્ટે પણ નોંધ્યું હતું. એટલે અદાલતે એસિડના વેચાણ પર કડક નિયંત્રણો લાદ્યા. આ કેસને મેઘના ગુલજારે છપાક ફિલ્મ સ્વરૂપે રજૂ કર્યો હતો. તમે જાણતા જ હશો કે આ ફિલ્મમાં દીપિકા પાદુકોણ મુખ્ય ભૂમિકામાં હતી. અનેક મહિલાઓને અસર કરતા સુપ્રીમ કોર્ટના વધુ એક ચુકાદાની વાત કરીશું. આંધ્રપ્રદેશની મહિલા લલિતાની અરજી પર અદાલતે મહત્વનો ચુકાદો આપ્યો હતો. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ જણાવ્યું હતું કે જો કોઈ મહિલા તેના પતિના મૃત્યુ બાદ બીજા લગ્ન કરે તો તેને પોતાના બાળકોની સરનેમ નક્કી કરવાનો અધિકાર છે. એટલે કે માતા બીજા પતિની સરનેમમાં પોતાના બાળકોને પણ આપી શકે છે. હવે અમે કેટલાક અધિકારો વિશે જણાવીશું જેના વિશે દરેક મહિલાને જાણ હોવી જોઈએ. કાયદા હેઠળ મહિલાઓને પુરુષોની સમાન જ વેતન મેળવવાનો અધિકાર અપાયો છે. એટલે કે જો પુરુષ અને સ્ત્રી એક સમાન કામ કરતા હોય તો તેમને એક સમાન વેતન મળવું જોઈએ. વારસાગત સંપત્તિમાં પુત્ર અને પુત્રીનો સમાન અધિકાર આપવામાં આવ્યો છે. મેટર્નિટી બેનિફિટ એક્ટ હેઠળ સરકારે પેડ મેટર્નિટી લીવ બાર અઠવાડિયાથી વધારીને છવ્વીસ અઠવાડિયા કરી છે. ઘરેલું હિંસાથી સુરક્ષાનો અધિકાર પણ મહિલાઓને છે. જો કોઈ મહિલાનો પતિ કે લિવ ઇન પાર્ટનર કે કોઈ પરિવારજન તેના પર ઘરેલું હિંસા કરે તો તે કે તેના તરફથી કોઈ પણ ફરિયાદ કરી શકે છે. બળાત્કાર કે શારીરિક શોષણની પીડિતાને ફ્રીમાં કાયદાકીય મદદ મેળવવાનો અધિકાર પણ બંધારણમાં આપવામાં આવ્યો છે. આવા અનેક અધિકારો મહિલાઓને બંધારણે આપ્યા છે. અવેરનેસ જરૂરી છે. જોકે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આ જ મુદ્દે અમે વધુ વાત કરીશું.